દર વર્ષની જેમ આ વર્ષે પણ નિઃસહાય માનવ કલ્યાણ સંઘ દ્વારા સલીમભાઈની આગેવાનીમાં શહેરના કેવડાબાગ ખાતે 76માં પ્રજાસત્તાક દિન નિમિત્તે ધ્વજવંદનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સાથે જ અંધજનો માટે લંચ તથા જીવન જરૂરી ચીજવસ્તુઓના વિતરણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે બાલાજી હોસ્પિટલના ડોક્ટર આયંગર મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ નિઃસહાય માનવ કલ્યાણ સંઘમાં સક્રિય સભ્ય ભાવેશ પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા.
આજે પ્રજાસત્તાક દિન નિમિત્તે કેવડાબાગ ખાતે અંધજનો દ્વારા ધ્વજવંદનનો કાર્યક્રમ રાખેલ છે. ઉપરાંત તેઓ દૂર દૂરથી આવ્યા હોવા છતાં અમે તેમને જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ અને લંચ આપવાના છે. આ પ્રસંગે અમારા કાર્યમાં ભાવેશભાઈ પટેલ, ઉપરાંત મુખ્ય મહેમાનમાં બાલાજી હોસ્પિટલના ડૉક્ટર આયંગર સાહેબ ઉપસ્થિત રહેશે. જ્યારે દેશમાં આટલા લોકો શહીદ થયા હતા, સૈનિકો, અને રાષ્ટ્ર આઝાદ કર્યું હતું, એ સમયે અંધજનોની પણ કંઈક ફરજ છે, એટલે શહીદોને યાદ કરી આજે અમે ધ્વજવંદનનો નિર્ણય કર્યો છે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.કોમ, આઝાદી સમાચારોની.